જીવનની કિંમત કરતા શીખો. એક વખત એક વ્યક્તિ નિરાશ થઈને બેઠો હતો અને ભગવાનથી ખૂબ જ ક્રોધિત પણ હતો. તે પોતાના જીવન કંટાળીને તે ભગવાનને કહેવા લાગ્યો, ભગવાન ક્યાં છો? મને કેમ અસફળતા મળે છે? મારા જીવનમાં જ એવું કેમ? મારા જીવનની કિંમત શું? તે સમયે એ ત્યાં એકદમ ભગવાન પ્રગટ થયા અને કહ્યું, હે માનવ, તું નિરાશ ના થા. તારે તારા જીવનની સાચી કિંમત જાણવી છે ને? તો લે, આ લાલ પથ્થર તને આપું છું, તેની કિંમત જાણી લાવ અને તને તારા જીવનની કિંમત સમજાશે. પરંતુ તે ધ્યાન રાખજે, તારે આ પથ્થર વેચવાનો નથી. તે વ્યક્તિએ તે લાલ પથ્થર લઈને સૌપ્રથમ એક ફળવાળાની પાસે ગયો અને કહ્યું, ભાઈ, આ પથ્થર હું તમને આપું તો કેટલામાં ખરીદશો? ફળવાળાએ લાલ પથ્થરને ધ્યાનથી જોયું ને કહ્યું, આ પથ્થરના બદલામાં હું તમને 10 સફરજન આપી શકું. તે વ્યક્તિએ કહ્યું, ના, હું આ પથ્થરને વેચી નથી શકતો અને ત્યાંથી આગળ વધ્યો. ત્યાંથી તે એક શાકભાજીવાળાને ત્યાં ગયો અને કહ્યું, આ પથ્થર કેટલામાં ખરીદીશ? શાકભાજીવાળાએ કહ્યું, મારી જોડે 5 કિલો બટાકા લઈ જાઓ અને મને આ પથ્થર આપી દો. પરંતુ ભગવાને ના કહ્યા પ્રમાણે તે વ્યક્તિએ પથ્થરને વેચ્યો નહીં અને આગળ વધ્યો. પછી તે વ્યક્તિ સોની પાસે ગયો અને તે જ વાત કહી. સોનીએ એ પથ્થરને ધ્યાનથી જોયો અને કહ્યું, હું તમને 3 કરોડ રૂપિયા આપું, તને તું મને આપી દે. સોનીની આ વાત સાંભળી તે ખરેખર ચોંકી ગયો હતો. તે વ્યક્તિએ માફી માગી અને કહ્યું, ના, હું નહીં વેચી શકું અને આગળ વધ્યો. એ લાલ પથ્થર લઈને હીરા વેચવાવાળાની દુકાનમાં ગયો. હીરાના વેપારીને આ વાત કહી. હીરાના વેપારીએ તે પથ્થરનું ખૂબ જ ધ્યાનથી 10થી 15 મિનિટ નિરીક્ષણ કર્યું અને એક રેશમી કપડું લીધું અને તે લાલ પથ્થર તેની ઉપર મૂક્યો અને તે વ્યક્તિને નવાઈ પામતા કહ્યું, ભાઈ, આ તને ક્યાંથી મળ્યો? આ તો દુનિયાનો સૌથી અનમોલ રત્ન છે. આખી દુનિયાની દોલત પણ લગાવી દઈએ તો આ પથ્થરને નહીં ખરીદી શકાય. આ બધું સાંભળીને એકદમ વિચારમાં પડી ગયો અને સીધો ભગવાન પાસે ગયો અને ભગવાનને જે થયું તે બધું જ જણાવ્યું અને કહ્યું, હે ભગવાન, હવે મને જણાવો કે મારા જીવનનું મૂલ્ય શું? ભગવાને કહ્યું, ફળવાળાએ, શાકભાજીવાળાએ, સોનીએ અને હીરાના વેપારીએ તને જીવનની કિંમત બતાવી દીધી છે. હે માનવ, તું કોઈક માટે પથ્થરના ટુકડા સમાન છું, તો કોઈક માટે બહુ મૂલ્યવાન રત્ન. દરેક તને તેની જાણકારી પ્રમાણે પથ્થરની કિંમત જણાવે, પરંતુ સાચી કિંમત તે હીરાના વ્યાપારીએ તને જણાવી. બસ આ જ રીતે અમુક લોકોને તારી કિંમત નથી ખબર અને માટે જ જીવનમાં કોઈ દિવસ નિરાશ નહીં થવાનું. દુનિયામાં દરેક માનવી પાસે કંઈક ને કંઈક આવડત હોય જ છે,
જે સાચા સમયે નિખરી શકે છે અને
તેના માટે મહેનત અને ધૈર્યની જરૂર હોય છે. મિત્રો, આ સ્ટોરી પરથી તમને સમજી ગયા હશો કે આપણું જીવન કેટલું કિંમતી છે. દુનિયા તમારા વિશે કંઈ પણ કહે, ફક્ત તમે તેની સમજણ પ્રમાણે તમને આંકશે. તેમજ તમારી જાત તે સારી રીતે જાણી શકો છો. તમારા જીવનમાં આવતી અસફળતા, નિરાશા કે કંઈ પણ હોય તેના પર કામ કરો. નિરાશ થવાના બદલે તેને કેવી રીતે સોલ્વ કરવું તે વિચારો. એક વાત મિત્રો, હંમેશા ધ્યાન રાખજો, તમારું જીવન ખૂબ જ કિંમતી છે અને આ કિંમતી જીવનની કિંમત સમજવી ખૂબ જ જરૂરી છે. જય શ્રી કૃષ્ણ મિત્રો.